નમસ્કાર મિત્રો, spep ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે ભારતમાં અને ગુજરાતમાં ઓનલાઈન scam બહુ ચાલુ થયું છે. ઓનલાઈન scam એટલે પૈસા તમારા એકાઉન્ટમાંથી તમારી જાણ બહાર બારોબાર ઉપડી જાય છે. એટલે કે કોઈ સ્કેમર છે એ પૈસા તમારા એકાઉન્ટમાંથી ચોરી લે છે. હવે એ કોઈ પણ રીતે હોય, જેમ કે કોઈ તમારા ફોનમાં અજાણી લિંક મોકલે છે અને એ લિંક પર તમે ક્લિક કરો છો, અથવા તો તમારો જે OTP આવે છે એ તમે કોઈને આપી દો છો, અથવા તો કોઈ કુરિયર બોય મારફતે OTP scam થાય છે. એટલે કે ઘણી રીતે સાયબર scam થાય છે. હવે આ સાયબર scam કોઈની સાથે પણ થઈ શકે છે. મિત્રો, ભવિષ્યમાં આ તમારી સાથે પણ થઈ શકે છે. હવે આ સાયબર scam તમારી સાથે જો થયું છે અને તમારે તમારા જે પૈસા છે એ તમારા બેંક એકાઉન્ટમાં પાછા લાવવા છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ટોટલ 3 રીતો જણાવવાના છીએ. આ રીતો અપનાવીને 100% પૈસા તમારા બેંક એકાઉન્ટમાં તમે પાછા મેળવી શકો છો. તો મિત્રો, વિડીયોને લાઈક કરી અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કોઈની સાથે પણ આવું scam થયું હોય અને કોઈની સાથે આવું scam ન થાય અને તે પોતાના પૈસા પાછા મેળવી શકે. એ માટે આપણે કોઈની મદદ કરી શકીએ. ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે આપણે વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવે જો તમારી સાથે scam થાય છે અને તમારા એકાઉન્ટમાંથી પૈસા તમારી જાણ બહાર બારોબાર ઉપડી જાય છે, તો સૌ પહેલા તો તમારે શું કરવાનું છે કે 1930 પર, એટલે કે પહેલી રીત છે આ 1930 નંબર છે, એના પર તમારે એક ફરિયાદ નોંધાવવાની છે અને તમારી સાથે જે જે ઘટના બની છે તેનું વિવરણ આપવાનું છે. બીજું સ્ટેપ તમારે શું લેવાનું છે કે RBIમાં 14440 આ નંબર ઉપર તમારે જાણ કરવાની છે અને RBIમાં તમારે પૂરી ઘટનાનું વિવરણ આપવાનું છે કે તમારી સાથે શું શું scam થયું છે, કોણે કેવી રીતે scam કર્યું છે, અને સાથે સાથે એક મેલ પણ કરવાનો છે, એટલે કે ઈમેલ કરવાનો છે. અને આ ઈમેલમાં તમારે પૂરી વિગત જણાવવાની છે. સાથે સાથે જે કંઈ scam થયું છે, જે પણ ઘટના બની છે તેના સ્ક્રીનશોટ એટેચ કરવાના છે. એટલે કે કોઈ તમારી સાથે વોટ્સઅપમાં વાત કરી છે અથવા તો કોઈએ તમારો OTP માંગ્યો છે, તો આ બધાના જે સ્ક્રીનશોટ છે એ સ્ક્રીનશોટ પાડીને તમારે ઈમેલમાં એટેચ કરવાના છે અને ઈમેલ મોકલી દેવાનો છે.
તો મિત્રો, આ 24 કલાકમાં આ બધું કરવાનું છે, એટલે કે આ 24 કલાકમાં તમારી સાથે કોઈ પણ રીતનું scam થયું છે તો 24 કલાકની અંદર આ સ્ટેપ ફોલો કરવાના છે. તો તમારા એકાઉન્ટમાં RBI 90 દિવસમાં પૈસા પાછા મોકલશે. હવે મિત્રો, ઘણી વખતે કેવું થાય છે કે 24 કલાક નીકળી જાય છે અને ધારો કે તમે કોઈ કમ્પ્લેન નથી કરી શકતા અને આપણે પહેલી રીત જે જોઈ એ પહેલી રીત ફોલો નથી કરી શકતા, તો એક બીજી રીત પણ છે કે જો તમારે 24 કલાક નીકળી ગયા હોય અને 24 કલાકમાં તમે સ્ટેપ ના લીધું હોય તો તમે શું કરવાનું, તમારી જે બેંક હોય, એટલે કે બેંક કોઈ પણ રીતની હોય, SBI હોય, HDFC હોય, PNB હોય અથવા કોઈ પણ પ્રકારની જે બેંક હોય જેમાં તમારું ખાતું હોય તે બેંકમાં તમારે જવાનું છે. મિત્રો, બેંકમાં જતા પહેલા તમારી સાથે જે કંઈ ઘટના બની હોય તેની એક એપ્લિકેશન તૈયાર કરવાની છે અને સાથે સાથે તમારી સાથે જે કંઈ ઘટના બની હોય તેના સ્ક્રીનશોટ પણ તમારે લેવાના છે અને તેની પ્રિન્ટ કઢાઈ નાખવાની છે, એટલે કે તેની હાર્ડ કોપી લઈ જવાની છે બેંકમાં. અને બેંકમાં જઈને તમારે મેનેજરને મળવાનું છે. મેનેજર શું કરશે કે મેનેજર આ ફોર્મ લઈ લેશે અને જે બેંકની હેડ ઓફિસ છે એ હેડ ઓફિસમાં એક ઈમેલ કરશે. હવે આ ઈમેલ છે અને મિત્રો, આ રીતે તમારે ફક્ત 7 જ દિવસની અંદર તમારા એકાઉન્ટમાં પૈસા પાછા મેળવી શકો છો. તો આ થઈ મિત્રો બીજી રીત. હવે મિત્રો આપણે જોઈએ ત્રીજી રીત. હવે મિત્રો બીજી રીતમાં પણ આપણે 1930 ઉપર પહેલા તો ફરિયાદ કરવાની છે. અને મિત્રો જો હવે ત્રીજી રીતમાં પણ જો તમારે વર્ષો નીકળી ગયા હોય, એટલે કે જ્યારે તમારા એકાઉન્ટમાંથી પૈસા કપાયા છે અને તે ઘટનાને વર્ષો નીકળી ગયા છે, તો પહેલા તો તમે 1930 ઉપર ફરિયાદ કરી લો. તમારી જે કંઈ શહેર હોય તેની એક કોર્ટ હશે અને આ કોર્ટની અંદર લીગલ એડ નામની એક જ્યુડિશરી હશે. હવે આ કોર્ટની અંદર તમારે શું કરવાનું છે કે તમારી સાથે જે કંઈ ઘટના બની છે તેની એક એપ્લિકેશન લઈ જવાની છે, સાથે સાથે તમારા જે કંઈ ડોક્યુમેન્ટ છે તેને સ્ક્રીનશોટ હાર્ડ કોપીમાં લઈ જવાના છે, તેની પ્રિન્ટ કઢાવીને લઈ જઈ શકો છો. હવે હાર્ડ કોપીમાં લઈ જઈને તમારે એક ફોર્મ ભરીને આપવાનું છે અને આ બધા જે ડોક્યુમેન્ટ છે સબમિટ કરાવવાના છે. પણ જો મિત્રો, આ બધું તમારે 1930 ઉપર ફરિયાદ કરી હશે તો જ થશે અને આ રીતે તમે 30 જ દિવસની અંદર પૈસા જમા લઈ શકો છો. મિત્રો, વિડીયોને લાઈક કરી અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને સાથે સાથે ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. તો નવા વિડીયો સાથે મિત્રો ફરી મળીશું, ત્યાં સુધી રજા લઈએ. Thank you.